ગોપનાથ મહાદેવની
જય.
હર હર મહાદેવની બોલો ગોપનાથ મહાદેવની
જય. જય.
ટિકિટ લેની પડેગી. હવે મહાદેવના ડુંગર ઉપર ગાડી ચડે જો, ઘુમરે ને ઘુમરે રસ્તો આવશે હવે.
હા, કેવો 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 કેવો
ઉપર એ રસ્તો, નીચે એ રસ્તો, એવું આવશે હવે. હર હર મહાદેવ હર. જો
અપા અટાણે સડવા દે, નકર સડવાય નહોતા દેતા કા. કેવા સડી ગયા.
જો જો આ બાજુ તો જો,
ઓ ત્રાહુ છે. સીડી, બાય બાય સીડી.
જો આમ કેવું દેખાય.
હા, ક્યાંથી નીકળતો હે રસ્તો?
હમ
એવું કેવું એમ ઓ શહેર દેખાય.
જો જો ઘુમરે ને ઘુમરે સીડો માઉન્ટ આબુ જાય એવું.
ઓ ઓ બાપા, આ તો આખું શહેર જોઈ લેવાના હે.
મેં તો આઠ આથી ને હાલ ગોતાઈ ગયેલા
ક્યાં?
માઉન્ટ આબુ
હમ
જાય તો બીક લાગે.
આખે આખું જોઈ લેવાના ઉપર. કવડું ઊંચું, આખી દુનિયા દેખાય.
હમ
ટિકિટ વાળું વાહ વાહ વાહ.
એ હજી ઘુમરો એક.
હજી એક રાઉન્ડ આવશે હો.
એ હા, ઓલી રિક્ષા ક્યાં ચડી ગઈ?
હા
અરે પપ્પા, હનુમાન બાપાનું મંદિર તો દેખા હે.
હમ
આપ તો કામે દેખા હે.
હમ
હા, એટલું છે. ઓ ફોર વ્હીલર में जा દેતા હે.
બધાને જવા દો. હા,
આયા કેમ બધા
કે જામ
સીડી માંથી લેવી બાબા થાકી ગયા હે ને.
હા
સીડી માંથી લેવી થાકી ગયા હે.
હમ
હજી તો ઉપર
એટલે કંઈક અહીંયા ગાડીઓ રાખતી હતી.
હજી આવો પપ્પા. હજી કેટલો રસ્તો? તરાવડા તો જો હાવ. પપ્પા, હજી કેટલો રસ્તો? હમ હાથ ફૂટ હે.
ત્યાંથી હાલીને જવાય પાયો.
હવે તો પપ્પા આખું ઓહો એ આમ તો જો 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 જો
એ આખું દેખાય. એ ટિકિટ નું વાયર્યું. એ બાપા,
આખું
કેમ છે બાકી?
હવે પાટલીમાં ઉતરી ગઈ.
હે, બીક લાગ બીક લાગવા માંડી.
હા, એવું એવું થઈ મને તો ચક્કર આવવા માંડી.
બાપા, અડધો નીચે અડધો ઈ છે ને.
હં.
તો આપણે એ બાબા આયા એ બાપા એ જી
હજી તો એક રાઉન્ડ.
એક બીજી ગોલે જોઈ લે, અહીંથી મહાદેવ દેખાય.
ઓ
જોઈ લે, એમ હા,
ઉ ઉ ઉ ઉ
ઓ અરે અરે પપ્પા,
આમ રાખો ને પ્લીઝ.
આ પપ્પા પ્લીઝ.
એ એ ઓ જો કા કોઈને બીક નહીં લાગતી હોય. ઉઘાડી પડી ગઈ. ઇતની બીક લગી. શ્રાવણ મહિનો આવ્યો અને અઘરો આવ્યો. એ હજી આમ ઉપર
જોઈ લે, આમ જોવ તો ખરા.
ઈ
વરસાદની મોસમમાં બહુ અસર લાગે મને તો એમ કે આ છોટી દુનિયા હે.
એમ ને
બાપા, હવે અવાજ નથી આવતો, જોવો બાપા, હવે અવાજ નથી આવતો.
કેવાનો
ઓલો હે હે થતો તો એ બાપા, એ છે
કઈ ના થાય.
એ જ માં ઉડી જવાનું આપણે.
અરે મારી
બાપા, લગભગ ચાર ઘુમરા લીધા એવું થાય.
જોઈ લે, આ બે કડું તો જો બેકડા.
ચક્કર આવવા માંડી મને તો.
એ ભાઈ, એ માં એ હવે અવાજ નથી આવતો.
માં તો હજી દે વાહ,
હટ, ગઈ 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 ગઈ.
હજી તો ઉપર ચડ્યું ને એટલે એટલે ઘણું બધું દેખાય.
મહાદેવ હર હર હર.
કેવી મજા આવી.
જોઈ લે, હવે હવે રસ્તો જોવા જેવો આવ્યો.
યો માડી.
એ કેવું?
જોઈ લે
હા બોલ.
અબે કાઈપુ કે
તો, જોઈ લે,
કેવો અવાજ આવે?
ગારો હા ચીકણો થઈ ગયો પણ એ ચીકણો ગારો થઈ ગયો.
હે,
હવે તો પપ્પા ઉપર ચડીને તો તો ઈથી વધુ ચક્કર આવી જાય એટલું દેખે દુનિયા.
હા, હમ
આ આવી ગયા ઉપર આપણે.
ઓલા રિક્ષા વાળા કરે. એ બાપા, હજી કેટલો ઘૂમરો કરવાનો?
હજી તો ઘુમરો હોય ને.
હવે કટ્ટા થઈ
હવે આવી ગયો.
હવે આવી ગયું દેવની જય. બોલો ગોપનાથ મહાદેવની જય. હાલો, આપણે તો ગોપનાથની ઉપર ચડી જાઓ અને પછી આખી દુનિયા દેખી. જુનાગઢમાં આવું કઈ નથી. જઈ રે જુનાગઢ તો અમારું અમારી આવી અસલ હે ને ભાઈ.
ગપલા
એ
આમે એટલી વધુ દેખાય, જો તો ખરી પપ્પા.
એ
હર હર મહાદેવ. ઉતરી તારે નથી જવા દઉં ને. અહીંયા પાર્કિંગ રાખ્યું ભાઈ.
અપા કેવું મસ્તીનું છે આમ.
હમ જોઈ લે, આ આપણે આવ્યા છે.
અબા ઓલું કેમ ધોરું ધોરું? અપા ઓલું કેમ ધોરું?
બધા પથ્થર કાપી રસ્તો બનાવ્યો આમનો. એ ઓલી ગાડી આવે ત્યાંથી સો સો દોઢસો ફૂટ પથ્થર કાપીને રસ્તો બનાવેલો છે. હજી એક રાઉન્ડ આવશે આના પછીનો. કાચમાં બરાબર ના આવતો, સાઈડમાંથી
આમ
આર એસ લખેલું.
આ બાજુ ગોપનાથ ગોપ હે કે આ બાજુ
આમ
બે આમ સામે દેખાય કે આ.
અપા આવું કેમ બધે ધોરું ધોરું?
એટલે વાદળા થઈ ગયા આપણે. આ દક્ષિણ જેવો પાથરા એ છોકરા હતા. આ ઉતરવાનું કા કેમ બાકી મજા આવી ને?
હા,
તો બોલો ગોપનાથ મહાદેવ.
એ અપા આ બધી મોટર તો બધું ફાસ્ટ.
સડે નહીં. હવે ફૂલો ફાસ હવે ફૂલો ફાસ તો જાય.
ગોપનાથ મહાદેવના કર્યા દર્શન યશભાઈ, યુગભાઈ, મજા આવી?
હા. હા. હા.
તો બોલો ગોપનાથ મહાદેવની.
જય. બાબા, આયા કે આ રસ્તો, આવો રસ્તો બન્યો.
એ અહીંથી એક આમ બીજો રસ્તો, ડબલ રસ્તા થાય, એક અહીંથી આમ થાય જો
અરે એમાં.
ઉમરે.